નમસ્કાર, Playground the sports શોની વિશેષ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે Playground the sports શોમાં વાત કરવી છે ટેસ્ટ મેચના પરિણામ પર, કે જેમાં ભારતે બાંગ્લાદેશને 2.5 દિવસમાં, માત્ર 2.5 દિવસમાં 2-0થી હરાવીને વ્હાઇટ વોશ કર્યું છે. અને બિલકુલ આ કહી શકીએ કે ક્રિકેટ વિશ્વ સ્તબ્ધ થયું છે, કારણ કે જે આ ટી20ની રમતથી આ રમવામાં આવ્યું છે અને જે ટેસ્ટ મેચનું જે આ પરિણામ આપણને સૌને જો ચોંકાવનારું છે. તો ખૂબ જ રોમાંચક આ મેચ રહી, અનેક વિક્રમોથી ભરપૂર આ મેચ આપણને જોવા મળી. તો આજના વિશેષ કાર્યક્રમમાં આપણે એ જ વાત કરવાના છે કે કેટલા વિક્રમો તૂટ્યા છે અને કેટલી રોમાંચક મેચ રહી છે, સાથે જે આપણા બોલર્સ છે, જે આપણા બેટર્સ છે, તેમનું કેટલું ધમાકેદાર પરફોર્મન્સ જોવા મળ્યું છે. આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકજી. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ભારતે ફરી એકવાર વિક્રમી ટેસ્ટ મેચ જીતીને ક્રિકેટ વિશ્વને પડકાર આપી દીધો છે. અશક્યને શક્ય કરવાનું કામ રોહિત શર્માના જાબાઝોએ કર્યું છે. માત્ર 2.5 દિવસમાં બાંગ્લાદેશને આજીવન યાદ રહી જાય તેવો પરાજય આપીને શાનદાર, યાદગાર અને દમદાર પ્રદર્શન કર્યું છે. બાંગ્લાદેશને પ્રથમ ઇનિંગમાં 233માં ઓલ આઉટ કર્યું, ત્યારબાદ ટી20 સ્ટાઇલથી બેટિંગ કરીને વિક્રમોનો કચ્ચરઘાણ કરતા 3 ઓવર્સમાં 50, 10.1 ઓવર્સમાં 100 તથા 8ની એવરેજથી ટેસ્ટ મેચમાં રન કરીને દુનિયાને બતાવી દીધું કે ઇન્ડિયા કુછ ભી કર સકતા હૈ. આજે ટેસ્ટ મેચ ક્રિકેટનું બદલાયેલ રૂપ, આક્રમક રૂપ, નવા જમાનાનું રૂપ લોકોને સ્તબ્ધ કરી દે તેવું જોવા મળ્યું. ખાસ કરીને gentlemen's cricket, red ball cricket, white cloth cricket આટલું બદલાઈ જશે તે ખાતું ખોલવા માટે 50 બોલ બગાડનાર બેટર્સ, ડ્રો માટે જ મેદાન પર ઉતરતા કેપ્ટન્સ માટે આઘાતજનક છે. ભારતના બોલર્સ જોરદાર રહ્યા. ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાનને હરાવીને આવેલ બાંગ્લાદેશને ફરી એકવાર તેની જગ્યાએ મૂકી દીધું. ભારત નંબર 1 પર છે, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં નંબર 1 છે. હજુ વિરાટ કોહલી અને રોહિત શર્મા જેવા સિનિયર્સ ખેલાડીઓ યશસ્વી અને આકાશદીપ જેવા નવલોહિયાને આ જીતના જીવન મંત્રની બેટન પાસ કરાઈ રહ્યા છે.
જીતના ઈરાદાઓ આટલા મજબૂત છે કે જે સમયને મહાત કરે, વરસાદને મહાત કરે, પરિસ્થિતિઓને મહાત કરે અને પ્રતિસ્પર્ધીઓને મહાત કરે. વાહ, કેવો આ વિજય! બાંગ્લાદેશને પ્રથમ દાવમાં 233 રનમાં ઓલ આઉટ કરવાની વાત હોય કે પછી ટી20 જેવી ઓપનિંગ બેટિંગ કરવાની વાત હોય, ડિક્લેરેશનની વાત હોય કે જીતવાની વાત હોય, ભારતે તમામ ડિપાર્ટમેન્ટમાં બાંગ્લાદેશને જમીનદોસ્ત કરી દીધું છે, તેમાં ના નહીં. તો બિલકુલ ટેસ્ટ મેચના પરિણામ પર આજે વાત કરીશું. અશોકજી, 2.5 દિવસમાં ટેસ્ટ મેચનું પરિણામ સાથે કેવો વિજય, કેટલો રોમાંચ અને જે કહીએ કે આ જે ક્રિકેટ છે તેનાથી કેટલું સ્તબ્ધ ક્રિકેટ વિશ્વ?
બલ જ્યારે કોઈ શક્યતાઓ ના હોય, આટલા વર્ષોથી ટેસ્ટ ક્રિકેટ રમાય છે. ટેસ્ટ ક્રિકેટના ત્રણ પેરામીટર્સ મહત્ત્વના હોય છે. એક છે જીત, એક છે હાર અને એક છે ડ્રો. તમામે તમામ અલગ અલગ પરિસ્થિતિઓમાં નક્કી થાય કે ભાઈ, આ મેચ જીતાશે કે આ મેચ ડ્રોમાં જશે કે આ મેચ સામો પક્ષ જીતશે. ડ્રો જવાની મેચને, ડ્રો જવાની ટેસ્ટ મેચમાં, to be very precise, draw જવાની ટેસ્ટ મેચને ટી20ની તોફાની બેટિંગથી કે પછી એક ધરખમ બોલિંગનું જે પ્રદર્શન છે એનાથી ટેસ્ટ મેચને ટી20ના નવા રૂપમાં રજૂ કરીને 2.5 દિવસમાં ટેસ્ટ મેચ જીતવી, this is one of the greatest thing happen in this particular test match. Rohit શર્માની કેપ્ટનશીપમાં ભારતે જીતેલી બાંગ્લાદેશ સામેની આ ટેસ્ટ મેચ વિક્રમોની તો વણઝાર લાવ્યું છે, પણ સાથે સાથે દરેકે દરેક દેશવાસીઓને ગૌરવ થાય એવી બાબતો પણ બની છે. ખાસ કરીને senior players, I am talking Rohit Sharma, I am talking Virat Kohli, એક એવો જબરજસ્ત વારસો એ નવી પેઢીને આપીને જઈ રહ્યા છે કે આ રીતે ટેસ્ટ ક્રિકેટ રમાય, બદલાતા સંજોગોની અંદર ટેસ્ટ ક્રિકેટ કેવું રમી શકાય, એ ટેસ્ટ ક્રિકેટનો દાખલો આ યુવા ખેલાડીઓનો, યશસ્વી જયસ્વાલ છે, જે રીતે બોલર્સ છે, જે યુવા ખેલાડીઓ જેને કહી શકાય, એ જે ખેલાડીઓ છે એમને આપીને વારસો આપીને જાય છે કે જો આ રીતે ટેસ્ટ મેચ જીતાય. આનો અર્થ એ થયો કે ભવિષ્યમાં ટેસ્ટ મેચ કેવી રીતે રમાશે અને કઈ રીતે જીતાશે એનું સ્ક્રિપ્ટિંગ આજના દિવસે થયું.
જરૂરી નથી કે ટેસ્ટ મેચ 5 દિવસ ચાલે તો જ ટીમ જીતે કે હારે. જરૂરી નથી કે વરસાદવાળી પીચ ઉપર તમે રમો અને માત્ર ડ્રો માટે જ રમી શકો. ના, જો તમારા ઈરાદા મજબૂત હોય, જો તમારી પાસે રણનીતિ તમારી પાસે સક્ષમ હોય અને તમારા ખેલાડીઓ ઉપર જો તમે પૂરેપૂરો વિશ્વાસ ધરાવતા હો, અશક્ય કામને શક્ય કરવામાં આજે ભારતની ટીમે વિજય હાંસલ કર્યો છે એમ કહું તો ચાલે. બીજી વાત, તમે ઇમ્પેક્ટની વાત કરી. વર્લ્ડ is જે આજે સોશિયલ મીડિયા ઉપર ગઈકાલનું ચાલે છે કે કઈ રીતે ભારત કઈ રણનીતિ રમે છે અને કેવી રીતે ટેસ્ટ મેચને ટી20ની જેમ રમે છે, ઘણા બધા એનો વિડીયોઝ ને ઘણી બધી વસ્તુ ચાલી રહી. તમને ખ્યાલ આવે કે લોકો, પીપલ are એમેઝ કે ટેસ્ટ મેચ એટલે કેવું કહેવાય કે ભાઈ, તમારે રન બનાવવાના નહીં, તમારે વિકેટ ઉપર ટકવાનું. વિકેટ ઉપર ટકવા માટે તમારે શું કરવાનું? 25 ડગલા દૂરથી દોડીને આવતા બોલરને હંફાવવાનો. એ ત્યાંથી બોલિંગ કરે, આઉટસાઇડ the off stump હોય તો બોલ છોડી દેવાનો. અને એવું એક ગણિત કે ભાઈ, આ બોલરો થાકે ત્યાર પછી બેટર્સ રન બનાવવાનું શરૂ કરે. આ રણનીતિ. ઘણા એવા ખેલાડીઓ છે કે ખાતું ખોલાવવા માટે 50 બોલ બગાડે. ખાતું ખોલાવવા માટે, only to get the first run for himself, they take 50 deliveries. There are certain captains કે માત્ર ડ્રો માટે જ ઉતરે છે કે ભાઈ, આ ટેસ્ટ મેચને ડ્રો આપણે રમવાની છે. એ બધાના માટે આ એક નવી એક દિશા મળી કે ના ભાઈ ના, આ બધું ગયું, gone are the days, things have changed now. હવે આ મેચોને જીતવી પડશે. મેચમાં વરસાદ આવે તોય જીતાશે, વરસાદ નહીં આવે તો પણ જીતાશે. 5 દિવસની મેચ રમીશું, પણ વરસાદ આવી ગયો, વિઘ્ન નડ્યું તો શું ટેસ્ટ મેચ ક્રિકેટ હારી જશે? ના, ટેસ્ટ મેચ ક્રિકેટ યથાવત રહેશે ને ટેસ્ટ મેચ ક્રિકેટ પરિણામલક્ષી ક્રિકેટ તરીકે યથાવત રહેશે. એ ક્યાંક એક setting an example of such victory એ આ રોહિત શર્માની ટીમે કરી બતાવેલું કામ છે.
જી, અને અશોકજી, કહીએ તો આ જે મેચ હતી તેમાં વિક્રમોની વણઝાર લાગી. અદ્ભુત બોલિંગ અને આક્રમક ચોગ્ગા છગ્ગાની જે રમઝટ આપણને સૌને જોવા મળી અને સાથે કહીએ કે બાંગ્લાદેશ માટે આ એક કલ્પના બહારનો પ્રતિકાર હતો તે કહી શકાય.
વેલ, બાંગ્લાદેશનું આમે ક્રિકેટનું અસ્તિત્વ તમે જુઓ તો એટલું વજનદાર ભારત સામે ક્યારેય નથી રહ્યું. 15 ટેસ્ટ મેચ આપણે રમ્યા છીએ, એમાંથી 13 મેચો આપણે જીત્યા છે અને બે મેચો ડ્રો થઈ છે. એટલે ક્યારેય બાંગ્લાદેશ ભારતની ધરતી ઉપર કે એમને ત્યાં ક્યારેય જીતી શક્યું નથી, એ તો રેકોર્ડ છે જ. બાંગ્લાદેશ કારણ કે એમણે ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાનને હરાવીને આવ્યા હતા, એટલે એમને આ વખતે લાગ્યું કે ચલો, આપણે આ વખતે દુનિયા મુઠ્ઠીમાં કરી લઈએ અને ભારતને ભારતના મેદાન ઉપર હરાવીએ. સપના જોવાની બધાને છૂટ હોય છે. They have done that. પણ પાસા ઊંધા પડ્યા.
સેકન્ડ ઇનિંગની વાત કરો તો સાહેબ, છ બેટર્સ તો એવા હતા કે જે સિંગલ ડિજિટમાં આઉટ થયા છે અને મુસ્તફિકરના 37 રન સિવાય કોઈ પણ બેટ્સમેન એવો નથી કે પ્રભાવશાળી બેટિંગ કરી શક્યો અને આખી ટીમ 146માં ઓલ આઉટ થઈ ગઈ. પહેલી વાત, જ્યારે પહેલી એ આવી તો 233માં આપણે પહેલા દાવમાં ઓલ આઉટ કર્યા અને એ 233માં ઓલ આઉટ કરીને આપણે બેટિંગ કરી ટી20ની જેવી. આપણે 8.22ની એવરેજથી રન બનાવ્યા અને મેચને પોતાના પક્ષે લાવવામાં મહત્ત્વની ભૂમિકા. તમે રેકોર્ડ્સની વાત કરી, આ પર્ટિક્યુલર મેચમાં એટલા બધા રેકોર્ડ થયા છે કે જે રેકોર્ડ્સની કલ્પના કરવી મુશ્કેલ છે. પહેલી વસ્તુ એ બની કે માત્ર 3 ઓવરમાં ભારતે 50 રન જોડી નાખ્યા. માત્ર 3 ઓવર્સ, 18 બોલમાં 50 run. Amazing for any test match. આજ સુધી ક્યારે આવું નથી બન્યું. 10.1 ઓવર્સમાં એ લોકોએ 100 રન પૂરા કર્યા. It has never happened before. Test મેચની અંદર 8.22ની એવરેજથી એ લોકો રમ્યા, ક્યારેય થયું નથી આવું. ઓવરઓલ તમે જુઓ, બંને ઇનિંગનું ભેગું કરીને તો 7.8ની એવરેજથી ભારતે રન બનાવ્યા. It has never happened. દરેકે દરેક ટેસ્ટ મેચ રમતા દેશો અથવા તો ટેસ્ટ મેચના જન્મદાતા ઇંગ્લેન્ડ કે ઓસ્ટ્રેલિયા કે આ બધા જે વર્ષોથી ક્રિકેટ રમે છે, એમને ક્યાંક આ પરિસ્થિતિ આટલી રોમાંચક હોઈ શકે, આટલું ડેરિંગવાળું ડિસિઝન હોઈ શકે, આટલું જબરજસ્ત રીતે જીતવાના પ્રયત્નો કરવામાં ક્યારે એમણે જોયું નથી. 27,000 runs have been finished by Virat Kohli. 27,000 run એણે પૂરા કર્યા. આ પણ એક વિક્રમ છે. સચિન તેંડુલકર કરતાં ઓછી ઇનિંગ્સમાં સૌથી વધારે, એટલે કે 27,000 રન્સ બનાવનાર ભારતનો બીજો અને વિશ્વનો ચોથો બેટ્સમેન બન્યો. That is number one. બીજી વસ્તુ એ બની કે Ravindra Jadeja, he has taken 300 wickets in test match and he has scored 3000 runs. બંને વસ્તુ, વિકેટો પણ લીધી અને 3000 રન પણ બનાવ્યા. ઇયાન બોથમ પછી એ બીજો એવો બેટ્સમેન બન્યો કે જે આ સિદ્ધિ મેળવી શક્યો વૈશ્વિક લેવલે. I am talk about not India લેવલે. ત્યાર પછીની એક બહુ સરસ ને રસપ્રદ વાત એ છે કે 11 વખત player of the series Ravichandran Ashwin બન્યો. 11 times player of the series, એટલે સમગ્ર શ્રેણીમાં શાનદાર પ્રદર્શન કરનાર ખેલાડી એ 11 વાર બન્યો. મુથૈયા મુરલીધરનનો 11ના રેકોર્ડની એણે બરાબરી કરી.
રોહિત શર્મા જે રીતે રમ્યા, જે રીતે યશસ્વી જયસ્વાલ બીજો એવો ખેલાડી કે જેટલી ટેસ્ટ મેચ ભારતમાં રમ્યો છે, બધી ટેસ્ટ મેચમાં એણે 50+ રન બનાવ્યા છે. તો આ પણ એક રેકોર્ડ છે. તો કહેવા જઈએ તો એટલીસ્ટ 25 રેકોર્ડ્સ એવા છે કે જે રેકોર્ડ્સ ભારતે આ ટેસ્ટ મેચમાં બનાવ્યા છે. ભારતનું નામ તો સુવર્ણ અક્ષરે લખાશે, પણ આ બધા રેકોર્ડ્સ જે ટીમે કરવા દીધા, બાંગ્લાદેશનું નામ પણ સુવર્ણ અક્ષરે જ લખાશે. એટલે વિક્રમોની વાત કરો તમે તો અદ્ભુત વિક્રમો, એમાં કોઈ બેમત નહીં. બેટિંગ જોઈ લો, બોલિંગ જોઈ લો, ફિલ્ડિંગ જોઈ લો. ફિલ્ડિંગ, કમિંગ ટુ ફિલ્ડિંગ, સિરાજે જે કેચ લીધો અને જે રોહિત શર્માએ કેચ ઝડપ્યો, I mean કોઈ કલ્પના સુદ્ધા ના કરી શકો એ પ્રકારની ફિલ્ડિંગનું પ્રદર્શન આટલા સિનિયર ખેલાડીઓ કરી રહ્યા છે. તો આ ટીમ કેમ ના જીતે? તો આ પણ એક બહુ મહત્ત્વની ઘટના ઘટી છે. બેટિંગ જબરજસ્ત, બોલિંગ જબરજસ્ત, ફિલ્ડિંગ જબરજસ્ત, કેપ્ટનશીપ જબરજસ્ત, મેનેજમેન્ટ જબરજસ્ત અને વિજય પણ જબરજસ્ત. તો આ આટલા બધા વિક્રમો એ આજની ટેસ્ટ મેચમાં આમ જોવા જઈએ તો બન્યા છે.
અશોકજી, કેવી રીતે ટેસ્ટ મેચ જીતાય, નવા સમીકરણો અને પરિણામ, એટલે કહી શકીએ કે દિગ્ગજ ખેલાડી એટલે કે રોહિત શર્મા અને વિરાટ કોહલી તે નવી પેઢી એટલે કે યશસ્વી અને આકાશદીપને પોતાની જે જીતની ફોર્મ્યુલા બેટન તે પાસ કરી રહ્યા છે.
સી, આ બહુ મહત્ત્વની વાત તમે કરી, કારણ કે રોહિત શર્મા અને વિરાટ કોહલી આ કરી શકે છે, આ જીત મેળવી શકે છે, આ નિર્ણયો લઈ શકે છે, આવું ક્રિકેટ રમી શકે છે, આવું ક્રિકેટ રમાડી શકે છે, આવું ક્રિકેટ જીતી શકે છે. નવી પેઢીને તમને યાદ હોય તો રિલે રેસની અંદર બેટન પાસ કરવાની હોય, એક ખેલાડી દોડતા દોડતા બેટન બીજાને આપીને એ થાય. રોહિત શર્મા અને વિરાટ કોહલી આવનાર બે એક વર્ષમાં કદાચ ટેસ્ટ ક્રિકેટમાંથી જ્યારે નિવૃત્તિ લેશે ત્યારે નવી પેઢીના ખેલાડીઓ, તમે નામ દીધું આકાશદીપનું, યશસ્વી જયસ્વાલનું, આ ખેલાડીઓને એ જીતની બેટન આપીને જાય છે કે હવે તમે તમારી રેસ દોડો. અને આ જ પ્રકારે એક કહેવાય ને કે you are raising a bar, તમે નવી પેઢી માટે બહુ ઊંચો બાર સેટ કર્યો ભાઈ. સેટિંગ the બાર બહુ જેમ જેમ પરફોર્મન્સ હોતું જાય, હાઈ જમ્પની અંદર એવું હોય કે જેમ જેમ પરફોર્મન્સ વધે એમ પેલો જે એ હોય બાર છે એ ઊંચો લેતા જાય અને પછી જે મેક્સિમમ એ થાય એ પ્રમાણે. તો હમણે એટલો હાઇટ સુધી એ બહાર લઈ ગયા, નવી પેઢીને કહ્યું કે હવે તમે કરો, આ તમે કરી શકો છો કેમ. So this is a excellent example of passing on the batons to the young generation.
કે okay, now you do it, અમે આ કર્યું છે. તો એ પણ એક બહુ મહત્ત્વની વાત. ટેસ્ટ મેચ કઈ રીતે રમાય, કઈ રીતે જીતાય, કયો એટીટ્યૂડ જોઈએ, કયો એપ્રોચ જોઈએ, એ આ પર્ટિક્યુલર ટેસ્ટ મેચથી ક્યાંક નવી પેઢીને શીખવા મળશે. I am not talking about only Yashasvi Jaiswal કે આકાશદીપની આ વાત નથી. આ બધા જ ખેલાડીઓ કે જે અત્યારે પગરણ માંડી રહ્યા છે ક્રિકેટમાં, જે જીતી રહ્યા, કારણ કે હવે ભવિષ્ય 5 દિવસની ટેસ્ટ મેચને તમે 50 બોલ રમીને એક રન બનાવો એ નથી જમાના. હવે કોઈની પાસે એટલો ટાઈમ નથી. Everybody wants things urgently, fast. A fast આ રીતે થઈ શકે એ પણ આ લોકોએ બતાવ્યું. આજથી 5 વર્ષ પછીનું ટેસ્ટ ક્રિકેટ કેવું હશે એ આઈનો બતાવી દીધો આજે દુનિયાને ભારતે, કે this will be the form of cricket in coming years. એટલે આ એક બહુ મહત્ત્વની વસ્તુ બની કે તમે નવી પેઢીને શું આપીને જાઓ છો, તો એ જીત આપીને જાઓ છો કે જે જીત ટેસ્ટ મેચમાં ટી20ની રમતથી મેળવેલી હોય. હવે તમે વિચાર કરો કે આવનારા જે કોઈ ખેલાડીઓ છે અથવા તો જે કોઈ ખેલાડીઓ અત્યારે કોઈ રોહિત શર્માના પેંગડામાં પગ નાખવા માગતો હોય, કોઈ વિરાટ કોહલીના પેંગડામાં પગ નાખવા માગતો હોય, એ ખેલાડીઓ માટે આ એક આદર્શરૂપ મેચ, એક એક્ઝામ્પલ સેટ કરીને આ ટીમ ગઈ. અને તમે કહ્યું બિલકુલ સાચું છે, કઈ રીતે ટેસ્ટ મેચ જીતી શકાય એની ફોર્મ્યુલાની બેટન નવી પેઢીને પાસ ઓન કરીને ગયા છે. ટેસ્ટ મેચ આ પ્રમાણે પણ રમાય ને જીતાય. હું માનું છું કે આ એક સૌથી મોટી ભેટ હશે. I am talking about the gift from this legends, Rohit Sharma અને વિરાટ કોહલી જેવા લેજન્ડ્સને આ એક મોટા મોટી ભેટ હશે કે નવી જનરેશન માટે કે આ રીતે ટેસ્ટ મેચ પણ જીતાય છે. અને બીજું, દુનિયા માટે ખાસ જે લોકો બાઝબોલ ક્રિકેટની વાતો કરે છે, ઇંગ્લેન્ડ અથવા તો જે ઓસ્ટ્રેલિયા છે, એ બધા માટે આઈ ઓપનર છે કે ટેસ્ટ મેચમાં આવું ક્રિકેટ રમી શકાય. તો ક્યાંક હું માનું છું કે એક બહુ જ મોટો સંદેશો ભારતના યુવા ખેલાડીઓને તો મળ્યો જ છે, પણ આવનાર જનરેશન જે વિદેશમાં છે એને પણ ક્યાંક આ એક સંદેશો ભારતે પહોંચાડ્યો છે.
અશોકજી, જે 2.5 દિવસમાં આપણે સૌએ જોયું કે 2.5 દિવસમાં મેચ તો પૂર્ણ કરી, જીતનો યશ કોને? પરિણામલક્ષી રોહિતને, આક્રમક બેટર્સ કે બોલર્સને કે પછી સંજોગોને?
એક વસ્તુ તમે વિચાર કરો કે જ્યારે તમારી પાસે માથા ગણવા પડે એટલા બધા ખેલાડીઓ હોય કે જેમણે પરફોર્મ કર્યું છે, તો શ્રેય તમે કોને આપો? ટીમને આપો. આ પર્ટિક્યુલર વિજયનો શ્રેય પહેલી વસ્તુ તો ટીમને તો બને છે, પણ ટીમને આ પરિસ્થિતિમાં લઈ ગયું કોણ? તો એનો કેપ્ટન. રણનીતિ, ભારતની રણનીતિ, ગૌતમ ગંભીર પણ એમાં ઇન્વોલ્વ હોઈ શકે. વરસાદને કારણે મેચ ધોવાઈ ગઈ હતી, મેચ બિલકુલ ડ્રો તરફ જઈ રહી હતી, ડ્રો માટેની જ મેચ હતી. 2.5 દિવસ જે મેચમાં બગડ્યા હોય એમાં પરિણામ આવવાની કોઈ શક્યતા હોઈ ના શકે.
એની અંદર મેનેજમેન્ટનું ડિસિઝન કે આ મેચ આપણે જીતવી છે, જોખમ હતું. 233 રન થયા ત્યાર પછી ભારતે જે રીતે બેટિંગ કરી, આટલી બધી ફાસ્ટ બેટિંગમાં વિકેટો પડી જાય એવી શક્યતાઓ હતી. આજે રોહિત શર્માએ કહ્યું કે અમારી વિકેટો પડી જાય તો ભલે, પણ અમે ફાસ્ટ ક્રિકેટ જ રમવા માટે ઉતર્યા હતા. So this is the first basic કે કેપ્ટન એક રણનીતિ સાથે ઉતરે છે અને એ રણનીતિને જસપ્રીત બુમરાહે સપોર્ટ કર્યો, આકાશે સપોર્ટ કર્યો, રવિન્દ્ર જાડેજાએ સપોર્ટ કર્યો, રવિચંદ્રન અશ્વિને સપોર્ટ કર્યો, કેચીસ લેવામાં આવ્યા સિરાજે કે એ કર્યો, બેટિંગ કરવામાં યશસ્વી જયસ્વાલે ઝૂડી નાખ્યા બધાને. આવા આવા ખતરનાક ત્રણ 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 ઓવરમાં 100 રન ફટકારી દીધા, 10 ઓવરમાં 100 રન ફટકારી દીધા, 3 ઓવરમાં 50 અને 10 ઓવરમાં 100 રન. તો ક્યાંક આ બધી જ વસ્તુ જીતની ભાગીદાર છે. જેણે જેણે કોન્ટ્રીબ્યુટ કર્યું છે, આ કોન્ટ્રીબ્યુશનમાં રવિન્દ્ર જાડેજાનો જેટલો હાથ છે એટલો જ હાથ યશસ્વીનો છે, યશસ્વીનો જેટલો છે એટલો જ હાથ રોહિત શર્માનો છે. Every player has got something or the other to do. KL Rahul જે રીતે 50 કર્યા એ બી એક શાનદાર હતા, જે રીતે રેકોર્ડ્સ બન્યા એ પણ શાનદાર હતા. તો 11 11 ખેલાડીઓ આ જીતના હકદાર છે મારી દ્રષ્ટિએ. And it is a perfect test victory with team efforts, full 100 and 200% rather, એક ટીમ એફર્ટ્સ એને કહી શકાય કે એક ટીમ તરીકે તમે શું ન કરી શકો એ આ પર્ટિક્યુલર મેચમાં જોવા મળ્યું કે તમે આટલી વસ્તુ કરી શકો. અને Bangladesh on the other hand, ખેર એમની મેં તમને કહ્યું એ પ્રમાણે આપણી સામે બહુ મોટી કોઈ જીત કે સિદ્ધિ મેળવી નથી, પણ તે છતાંય એ પણ ડઘાઈ ગયા કે આ શું થઈ રહ્યું છે. એકાદ બે પરફોર્મન્સ આપણને જોવા મળ્યા, કોઈ સેન્ચુરી મારી, કોઈએ આટલા રન કર્યા, બાકી કોઈ બેટર્સ બી રમી ના શક્યું, કોઈ બોલર્સ પણ ના ચાલ્યા. તો એક ટીમ તરીકે આ જીત છે, કેપ્ટન તરીકે જીત છે, મેનેજમેન્ટ તરીકે જીત છે, બેટર્સ તરીકે જીત છે, બોલર્સ તરીકે જીત છે, ફિલ્ડર્સ તરીકે જીત છે. It is a team victory.
અશોકજી, શું ટેસ્ટ મેચનું ફ્લેવર બદલાઈ ગયું છે? એટલે કે પહેલાં જે ડ્રો માટે મેદાને ઉતરતા કેપ્ટન્સ અને 50 બોલ જે છે તે વેડફતા જે બેટર્સ હતા, તે હવે જે જમાનો છે તે બદલાઈ ગયો છે, તે પરિસ્થિતિ હવે બદલાઈ ગઈ છે તેમ કહી શકાય?
વેલ, હું કોઈ રીતે એ દિગ્ગજોને અંડર એસ્ટિમેટ અથવા તો એ લોકો કેમ આમ રમ્યા એવી કોઈ ફરિયાદ નથી. ફરિયાદ એ છે કે ક્રિકેટ બદલાઈ રહ્યું છે. એટલે હવે જે બેટર્સ જે આવી રહ્યા છે અત્યારની જનરેશન, આમ ટોક અબાઉટ, એ લોકોને ટેસ્ટ મેચ ક્રિકેટને આટલું રોમાંચક બનાવવા માટે T20 અને વન ડેનો સહારો મળ્યો છે. મેં તમને જે વાત કરી એ ખેલાડીઓ ટેસ્ટ મેચના કમિટેડ ખેલાડીઓ હતા, જેના નામે કેવા રેકોર્ડ્સ હોય કે ભાઈ એના નામે 50 બોલમાં ખાતું ના ખુલે એનો રેકોર્ડ, જેણે સૌથી લોંગેસ્ટ ડબલ સેન્ચુરી મારી હોય એનો રેકોર્ડ, એટલે ડબલ ત્રણ ગણા બોલ બગાડ્યા હોય અને સેન્ચુરી મારી હોય એવા રેકોર્ડ્સ. આ નેગેટિવ રેકોર્ડ્સ હતા પહેલાં, કે એક ખેલાડીએ સેન્ચુરી મારી પણ એણે 300 બોલ બગાડ્યા છે. આ રેકોર્ડ્સને હવે બાય બાય થઈ ગઈ. પહેલાં તમે જુઓ કે જેટલી મેચો જીતતા હતા અને જેટલી મેચો હારતા હતા એના કરતાં વધારે મેચો તો ડ્રો કરતા હતા લોકો. આવી પરિસ્થિતિએ વરસાદ પડે, draw, bat and pad close together, bat ઉપાડવાનું જ નહીં તમારે, સામેનો માણસ ગમે એટલો ઉપરથી નીચે પડી જાય તો. આ this was the temperament of yester years. ગયા વર્ષોમાં આ એટીટ્યૂડ હતો કે ભાઈ 2 દિવસ કાઢું તો કંઈક કામ કરો, સુનિલ ગાવસ્કર છે ને બીજો એની સાથે એવો બેટ્સમેન મોકલો કે જે મનો રમે જ રાખે. દ્રવિડ, એને ઘણો સ્લો બેટર ગણવામાં આવતો હતો. લક્ષ્મણ, આ બધા જે છે એ બધા ક્યાંક ને ક્યાંક હવે જે બેટ્સમેન આવે છે એને આ ક્રિકેટ, એ વખતે એ પ્રકારના રેકોર્ડ્સ હતા. એ વખતે જમાનો એવો બી હતો કે કોઈ હેલ્મેટ નહોતું પહેરતું, કોઈ નહોતું કરતું. Now things have change. નવું T20 ક્લેવર ટેસ્ટ મેચમાં આવી ગયું છે. એક અપેક્ષા ચોક્કસ આ નવી પેઢી પાસેથી રાખી શકાશે, જે ડ્રો જતી હતી મેચો, એ મેચો હવે ડ્રો નહીં જાય. ભલે તમે 3 દિવસ રમાડશો અમને તો 3 દિવસ, જો તમે 2.5 દિવસ રમાડશો અમને તો 2.5 દિવસ, અમે પરિણામ લાવીને જંપીશું. એ મેસેજ આ ટેસ્ટ મેચ આપીને જાય છે.
ચોક્કસથી, અને કહીએ છીએ કે આપણે દરેક મેચ પાછળ એક જોતા હોઈએ છીએ કે કોને યશ આપવો, ને તે પણ આપણે ચર્ચા કરી કે આમાં યશ જે શ્રેય જે છે તે તમામ ટીમના મેમ્બર્સ આપવો જોઈએ, જે તમામ જે ખેલાડીઓ છે કે જેમણે ખૂબ જ મહેનત કરીને 2.5 દિવસમાં, માત્ર 2.5 દિવસમાં ટેસ્ટ મેચના પરિણામ પર ભારતનો ડંકો વગાડ્યો અને 2-0થી ભારતે બાંગ્લાદેશને હાર આપી. અને ચોક્કસપણે નવી પેઢી માટે પણ આ એક મેસેજ કહી શકીએ કે દિગ્ગજ ખેલાડીઓએ પણ આપ્યો છે કે કઈ રીતે જે તેમની જીતની ફોર્મ્યુલા બેટન છે તે આગળ ધપાવવી. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો Playground the sports શોમાં હાલ બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.